તો કેવું ચાલે આપણું કડી? બધાને જય માતાજી. દિવાળી નજીક આવી રહી છે, તો તમે ફટાકડા ના લીધા હોય તો આવી જજો બાપજી ફટાકડા ભંડારમાં, જ્યાં તમને અંદર જોરદાર હોમ ડિલિવરી ફ્રી કરી આપવામાં આવશે ફટાકડાની. તો ચલો, અંદર આવી જોઈએ આપણે ફટાકડાની અનેક પ્રકારની વેરાયટી. તો કેવું ચાલે દીપકભાઈ? જય માતાજી. આપણે વાત સાંભળી છે, આપણા બાપજી ફટાકડા ભંડારમાં હોલસેલના ભાવમાં ફટાકડા મળી રહે છે.
હા, સાચી વાત છે.
તો અંદર ઘણી બધી વેરાયટી છે, એક બે તમે સમજાવજો.
હા, આપણી પાસે પહેલું તો સ્કાય શોટ છે 500, મોટા તારા મંડળ છે.
અનેક પ્રકારના સ્કાય શોટ પણ અહીંયા ઉપલબ્ધ છે. અનેક પ્રકારની વેરાયટી નાના છોકરાઓને ધ્યાનમાં રાખીએ તો અનેક પ્રકારની રંગબેરંગી કોઠીઓ એ પણ અહીંયા મળી રહે છે અને 500 સ્કાય શોટ એ પણ અહીંયા અવેલેબલ છે. એવા અનેક પ્રકારની ફટાકડાની વેરાયટી અહીંયા જોવા મળી રહે છે. નાના ઢીંગલાઓ માટે ખાસ જોતા જ ગમી જાય એવી અનેક પ્રકારની કોઠીઓ, જેમ કે જો લાયનમાં કોઠી, ચકલીમાં કોઠી, કે નાના છોકરાઓને મનને ગમતું પોપ. તો જલ્દીથી આવી જજો. આપણા મિર્ચી બોમ્બને થોડું ભૂલાય, ઓછા ભાવમાં વધારે ફટાકડા. આપણા 555 તો જોઈએ. એવા અનેક પ્રકારના અહીંયા વેરાયટીમાં ફટાકડા મળી રહે છે. આપણા જેવા મોટા ભાઈઓ માટે પણ ફટાકડા ફોડવા માટે થોડું બાકી રખાય? તો મોટા ભાઈઓ માટે મોટા સ્કાય શોટ એ પણ અહીંયા મળી રહે છે.
શાબાશ!
તો કોની રાહ જોઈ રહ્યા છો? જલ્દીથી આવી જાઓ બાપજી ફટાકડા ભંડારમાં અને ના આવી શકો તો કોલ કરો, કારણ કે ફ્રી ડિલિવરી અહીંયા અવેલેબલ છે. તો રાહ કોની જોઈ રહ્યા છો તમે ફટાકડાની ખરીદી માટે? જલ્દીથી આવી જાઓ આપણા બાપજી ફટાકડા ભંડારમાં. અને લોકેશનની વાત કરીએ,
કરણનગર રોડ, જય ગુરુદેવ સોસાયટીની એક્ઝેક્ટ સામે બાપજી ફટાકડા ભંડાર. જો, અનેક પ્રકારના ફટાકડા અવેલેબલ છે. નાના ફૂલકાઓ લેવા આવી ગયા છે. તમે પણ જલ્દીથી લેવા આવી જજો.